GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
હાલમાં BAPS શ્રી સ્વામિનારાયણ સંસ્થા દ્વારા કાર્યકરોની પેનલના 50 વર્ષ પૂર્ણ થવાના ઉપલક્ષ્યમાં કાર્યકર સુવર્ણ મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે, જે નિમિત્તે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યારે આ જ શ્રેણીમાં BAPS શ્રી સ્વામિનારાયણ સંસ્થાના ગોધરા એકમ દ્વારા મહંત કપ નામની એક દિવસીય ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. ગોધરા શહેરના સાયન્સ કોલેજ ક્રિકેટ ગ્રાઉન્ડમાં આ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પંચમહાલ જિલ્લા સહિત પાડોશી દાહોદ જિલ્લાના બીએપીએસ કાર્યકરોની ટીમ દ્વારા પણ ભાગ લેવામાં આવ્યો હતો. ટુર્નામેન્ટમાં ભાગ લેનાર ટીમોને પ્રોત્સાહિત કરવા માટે યતિરાજદાસ સ્વામી અને ધર્મકુશળ સ્વામી પણ ગ્રાઉન્ડમાં પહોંચ્યા હતા. વિજેતા અને રનર્સઅપ થયેલ ટીમોને ટ્રોફી એનાયત કરવામાં આવી હતી, જ્યારે ટુર્નામેન્ટમાં શ્રેષ્ઠ દેખાવ કરનાર ખેલાડીઓને મેડલ એનાયત કરીને સન્માન કરવામાં આવ્યું હતું.
BAPS સ્વામિનારાયણ મંદિર ગોધરા દ્વારા અત્યારે એક દિવસીય ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન થયું છે. BAPS સંસ્થાની અંદર અત્યારે સુવર્ણ કાર્યકર સુવર્ણ મહોત્સવ ચાલી રહ્યો છે. કાર્યકરોની જે પેનલ છે એને 50 વર્ષ પૂરા થાય છે, એ નિમિત્તે અત્યારે BAPS સંસ્થા દ્વારા અત્યારે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન થયું છે. એમાં આજે ગોધરા ક્ષેત્રની નીચે આવતા ગોધરા અને દાહોદની આસપાસના જેટલા કંઈ ગામ છે એની અંદર જે સત્સંગ મંડળ ચાલે છે એ દરમિયાન એ સત્સંગ મંડળની અંદર અત્યારે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન થયું છે. તો અત્યારે આ એક દિવસીય ક્રિકેટ ટુર્નામેન્ટનું અત્યારે ચાલી રહી છે.